બધું દુઃખ થાય ભાઈ, એક સાધન ઓછું થાય ને એટલે દુઃખ થાય. એટલે આપણે વસ્તુ જવાની છે, એક કે બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વસ્તુમાંથી એક વસ્તુ જવાની છે. એટલે તમે આવો ને, મને તો તમારે જેટલી ખબર ના હોય એટલે તમને જો બતાવ્યું, કોમેન્ટ કરજો મિત્રો. ભગવાન દેવાવાળો જ છે જ, પણ આપણે મહેનત કરવી પડે ભાઈ. બાકી ઓટોમેટિક રોકાય કે દવાથી, પણ આપણાથી રહેવાય નહીં એટલે. જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં આવ્યો કે બધામાં મજામાં હશે? અને બધા મિત્રોને હેપી મકર સંક્રાંતિ. આજ મકર સંક્રાંતિ છે અને ભાઈ કમૂરતા પૂરા થઈ ગયા છે અને આજે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આપણે ગામમાં ગયા હતા, ચોકલેટો બોકલેટો વેચી અને આવતા રહ્યા છે. અને આપણા ગેરેજમાંથી એક સાધન ઓછું થઈ જવાનું છે, શું થવાનું છે ને એ આજની તારીખમાં ખબર પડશે. અમે વેચી નાખ્યું છે ભાઈ. બધું દુઃખ થાય ભાઈ, એક સાધન ઓછું થાય ને એટલે દુઃખ થાય. એટલે આપણે પાછું કંઈક સાધન લેશું એટલે આગળ આગળ તમે બન્યા રહ્યો. હું ગેરેજમાંથી ઓછું થાય ને એ તમને જોવા મળશે આગળ, એટલે કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો. અને એ ભાઈ આજ લઈ જાહે કયું સાધન છે એટલે એ તમને ખબર પડી જશે ભાઈ. ફાઇનલી મિત્રો, આપણા ગેરેજમાંથી એક સાધન ઓછું થવાનું છે, એ તો તમને ખબર જ છે ઓલરેડી. અને ટ્રેક્ટરનો થોડોક અવાજ આવતો હોય એટલે હું ટ્રેક્ટર કરી દઉં પહેલાં બંધ. મિત્રો, ટ્રેક્ટર કરી દીધું છે મેં બંધ. અને જો આપણે ગેરેજમાંથી કયું સાધન ઓછું થવાનું છે, આ થવાનું છે, આ થવાનું છે કે ફોર વ્હીલ, ત્રણ સાધન હતા અને એક રોટાવેટર હતી અને એક વીણી હતી. હવે કોમેન્ટ કરી દો લોકો હા. અને થોડીક વારમાં હું તમને જણાવી દઈશ. આમાંથી એક વસ્તુ જવાની છે, એક કે બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વસ્તુમાંથી એક વસ્તુ જવાની છે. એટલે તમે ગાયે ઘા કોમેન્ટ કરી દો કઈ વસ્તુ જવાની છે જે આપણા ગેરેજમાંથી ઓછી થઈ જાય ભાઈ. અને થોડોક હું સોનામેટિક સીન લઈ લઉં ભાઈ, સહેલું સહેલું સીન છે, કારણ કે આપણે ભાઈ ધંધો સારો દીધો છે એટલે થોડુંક સોનામેટિક એના માટે સીન થઈ જાય.
હાલો ભાઈ, આપણે જો ગોડાઉનમાંથી અને ગેરેજમાંથી એક સાધન જો થ્રેસર ઓછું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ભાઈ લઈને જાય, ભાઈને ખૂબ બધાય શુભકામનાય, શુભકામનાય ભાઈને. હે ને ભાઈ, ધંધો સારો દે ભાઈ ભગવાન એને, આપણે જેવો દીધો ને એવો એવો ને એને આપે. હાલો મિત્રો, આપણું જો થ્રેસર છે ને એ વેચી દીધું છે, એ ભાઈ જોડી ગયા. ભગવાન એને ભાઈ ખૂબ કમાણી આપે, આપણે એવી આશા સાથે એને આપ્યું. આપણે જેવી કમાણી આપી ને તો ભગવાન એને કમાણી આપે. અને આપણું જો તમે ગેરેજ જો ભાઈ, ગોડાઉન જો ભાઈ, ખાલી થઈ ગયું, સૂનું સૂનું લાગે ભાઈ. થ્રેસર વગરની અહીંયા જગા ભરી હતી અમારો, થ્રેસરની જગા જ સ્પેશિયલ આપણે અહીંયા હતી, આજે ખાલી થઈ ગયું છે સૂનું સૂનું. અને આ જગ્યાએ પાછું ભાઈ એક ચીજ આવશે, એટલે કોમેન્ટ કરજો, જેને ખબર હોય એ કોમેન્ટ કરજો કઈ વસ્તુ આવશે. આ ગેરેજમાં આપણે વસ્તુ ભરવાની છે, પાછી એની જગ્યા અહીં આવી જશે, એટલે કઈ વસ્તુ આવશે એ કહેજો, કોમેન્ટ કરી દેજો. અને નવા મિત્રો હોય તો લાઈક કરો, શેર કરો. અને આજે છે ને ભાઈ હેપી મકર સંક્રાંતિ, એ તો મેં આગળ કીધું ને અત્યારે કહી દઉં. અને આજે ઘણા જગ્યાએ મુહૂર્ત થતું હોય ભાઈ, એટલે આપણે આજે આ ભાઈને આપી દીધું ભાઈ, એને મુહૂર્ત કરવું હોય ને એટલે આજે વગર પૈસે મુહૂર્ત હોય એટલે એને આપી દીધું. અને આપણે હવે કેટલાક ટાઈમમાં આવશે ને એ તમને ખબર પડશે, એટલે કન્ટિન્યુ આગળ વિડીયા જોજો. હાલો મિત્રો, વાગી ગયા છે 4:30 થવા આવ્યા છે અને હું આવી ગયો છું જો વાડીએ. વાડીમાં આપણે કહીને દરબાવાડીએ અને ધાણાના ઓલરેડી મિત્રો 2 મહિના થઈ ગયા છે. અને ધાણા બતાવું આપણે ધાણી હો મિત્રો, ધાણા નથી અમારે. જો આવી કંઈક ધાણી છે, જો ફાલ અવસ્થામાં આવી ગઈ છે, એક નંબરની જોરદાર. જો ફૂલ ઉગડી ગયું છે અને ફાલ ફૂલની તૈયારી કમ્પ્લીટ એક નંબર ઉપર આવી ગઈ. જો આવા ફૂલ ઉગડ્યા છે મિત્રો, કોમેન્ટ કરજો ધાણી સારી છે કે શું છે. અને વોલે મિત્રો સારામાં સારો કર્યો, જો આવો વોલ કર્યો. આ બાજુ ફૂલ નહીં દેખાય, ઓછું આમ દેખાય, કારણ કે આમ તડકાની સામે જોઉં ને તો વધારે દેખાય. જો ધોરી ચાદર મિત્રો પથરાઈ ગઈ, કહીને તો ધોરી ચાદર પથરાઈ ગઈ. કોમેન્ટ કરજો કેવા સારા છે કે બાકી તમને મિત્રો ખબર, તમે આમાં જોતા હોવ ને, મને તો તમારે જેટલી ખબર ના હોય એટલે તમને જો બતાવ્યું. કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો હું તમને થોડાક ધાણા બતાવું. ધાણા ક્યાં બતાવું? જેમાં આપણે હુકારો હતો ને 50% જેવો હુકારો હતો ને, ઘણા મિત્રોને મેં એક રીલ ડાલી હતી અને એમાં કીધું હતું મિત્રો કોમેન્ટ કરજો અને તમારે સજેસ્ટ જે હોય મને જણાવજો. ઘણા કંપનીવાળા અહીં દવા સીંધી હતી, ઘણી ટાઈપની સીંધી હતી. આપણા ઘણા ખેડૂતભાઈ એમ કીધું પાછો આવી અને ઘઉં આવી ગયો, ઓયલું આવી ગયો, ઓયલું કરી દો, થઈ જાય તમારે ધાણી વહી જાય. ભાઈ એવું નથી ભાઈ, હુકારો ઓટોમેટિક સુકાય અને આપણે ભાઈ મહેનત કરવી ને એ જરૂરી છે. 50% ધાણી છે ને વહી ગઈ હતી મિત્રો. અને તમને બતાવું જો આ ધાણી જો મેં તમને આમાં રીલ મૂકી હતી ને આ બધી ધાણી એ છે.
અને આપણે આમાં દવાની મહેનત ખૂબ કરી છે, એટલે ખૂબમાં એટલે બે ફેર દવા ઉકારાની મારી છે અને એક ફેર હ્યુમિક પાયું છે, હ્યુમિક એસિડ 98%. ત્યારે હું હતો ને, હું ભોપાલ ગયા હતો એટલે ત્યાર પછીના પાણીમાં પાઈ દીધું અને આગળ દિવ્ય અમૃત પાયું હતું, એમાં હ્યુમિક ને એસિડ આવે છે ને એક નંબર થઈ ગઈ. મને એમ હતું નહીં કે આ રહે, પણ ભાઈ આપણે મહેનત કરવી જરૂરી છે, મૂકી ના દેવાય. અથવા આપણે વાવ્યું ને એટલે ખેડૂતના દીકરા અમે ના રહી શકે. પણ આમાં કોમેન્ટમાં કી નેગેટિવ ઘણા વિચારતા હતા, પોઝિટિવ વિચારો મિત્રો. આપણે એમ જ વિચારવાનું કે સારું થશે. અહીંયા જો મિત્રો હતી જ નહીં, તમે જોઈ શકો આ ક્યારામાં તમને હવે એવું લાગે કે આમાં ધાણી 50% વહી ગઈ. જો થઈ ગઈ. ભગવાન દેવાવાળો જ છે જ, પણ આપણે મહેનત કરવી પડે ભાઈ. બાકી ઓટોમેટિક રોકાય કે દવાથી, પણ આપણાથી રહેવાય નહીં, એટલે દવા કરવી જ પડે. અને અત્યારે નથી, તમે જોઈ શકો મિત્રો, હુકારો જે હતો ને પેલા વયો ગયો અને એમાં જો આવા છોડ થઈ ગયા, જો આ નબળા. અને આ દવાને છે ને પછી સટાણીને એમાં કોરી અને એમાં ને એમાં મોગર્યું કાઢે. બહુ વિકાસ નથી એનો થયો, પણ રહી ગયા છે એ છોડ. જો આ પાછા અમુક કોરી ગયા છે ને અમે મોટા થઈ ગયા છે. એટલે જે થાય એ બેસ્ટ થાય, નેગેટિવ નહીં વિચારવાનું મિત્રો. હાલો મિત્રો, જોઉં મારા વાલીરાવ, આપણે ધાણીનું વ્યૂ જોવું, એક નંબર ભાઈ, કંઈ ઘટે. જો થોડી ચાદર પથરાઈ ગઈ ને માથે, જો આવી કંઈક ધાણીનું વ્યૂ છે જો.